નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ભુજની જીકે અદાણી હોસ્પિટલમાં થાઇરોઇડ ગ્રંથિનું મુશ્કેલ ઓપરેશન ડોક્ટર નરેન્દ્ર હિરાણી અને તેમની ટીમે સફળતાપૂર્વક કર્યું. મોટી થયેલી થાઇરોઇડ ગ્રંથિએ શ્વાસ, અન્નનળી અને મગજને લોહી પહોંચાડતી નસને ભીંસમાં લેતા કરાયું સફળ ઓપરેશન. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં એક જ દિવસમાં ઈએનટી તબીબોએ બે ઓપરેશન કરી શ્વાસ અને અવાજ કર્યા પૂર્વવત. ઈએનટી સર્જન ડોક્ટર નરેન્દ્ર હિરાણીને જીકેમાં થાઇરોઇડના કુલ બે હજાર જેટલા ઓપરેશન કર્યાનો બહોળો અનુભવ. જીકે જનરલ અદાણી હોસ્પિટલના ઈએનટી વિભાગે એક જ દિવસમાં બે જુદી જુદી વ્યક્તિઓની સામાન્ય કરતાં મોટી થઈ ગયેલી અને શ્વાસ, અન્નનળી અને મગજને લોહી પહોંચાડતી નસ ઉપર દબાણ કરતી થાઇરોઇડ ગ્રંથિનું જટિલ કહી શકાય તેવું સફળ ઓપરેશન કરી બંને દર્દીઓને અનેક પ્રકારની રોજિંદી પ્રક્રિયામાં પડતી મુશ્કેલીમાંથી મુક્તિ આપી નવજીવન આપ્યું હતું. જીકેમાં લાંબા સમય દરમિયાન આવા બે હજાર જેટલા થાઇરોઇડના જુદા જુદા ઓપરેશન કર્યાનો બહોળો અનુભવ ધરાવતા ઈએનટી વિભાગના હેડ અને ચીફ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નરેન્દ્ર હિરાણીએ કહ્યું કે નાનબાઈ મહેશ્વરી, ઉંમર વર્ષ સાહીઠ, અને બીજા જુલેના મામદ સમા, ઉંમર વર્ષ અઠ્ઠાવન નામના દર્દીઓની થાઇરોઇડ ગ્રંથિ સામાન્ય કરતાં અત્યંત મોટી થઈ ગઈ હતી. મોટી બનેલી ગ્રંથિ શ્વાસ અને અન્નનળી ઉપર દબાણ કરતી હોવાથી ખાવા પીવા અને સૂવા સમયે શ્વાસ લેવામાં તો તકલીફ પડતી હતી, સાથે સાથે આ ગ્રંથિની સાઇઝને કારણે મગજમાં લોહી પહોંચાડતી નળી પણ સાથે ચોંટી જવાને કારણે તેની જટિલતા વધી ગઈ હોવાથી થાઇરોઇડ ગ્રંથિનું ઓપરેશન કરવું જરૂરી હતું. ડૉક્ટર હિરાણી અને ડૉક્ટર રશ્મિ સોરઠિયાએ સફળતાપૂર્વકના આ ઓપરેશન બાદ કહ્યું, આવા ઓપરેશનમાં તકેદારી રાખવામાં ન આવે તો બોલવાની નસને ઈજા થાય અને દર્દીને બોલવાની મુશ્કેલી સાથે અવાજ ઘોઘરો થઈ જાય, પરિણામે ગળામાં કાણું કરી સ્પષ્ટ બોલવા માટે નળી મુકાવી પડે છે. સદભાગ્યે ઓપરેશનમાં કાળજી સેવવાથી દર્દીઓ સરળતાથી બોલી શકે છે.
ઉપરાંત નસો ચોટેલી હોવાથી ઓપરેશન દરમિયાન લોહી વહી જાય તો લોહીની બોટલો પણ ચડાવવી પડે અને જીવનું જોખમ સર્જાય, પરંતુ લેવાયેલી કાળજીને કારણે એક પણ બોટલની જરૂર ઊભી થઈ ન હતી અને સમગ્ર શસ્ત્રક્રિયા સુપેરે પાર પડી શકાઈ. બંને દર્દીને આ મુશ્કેલી છેલ્લા પાંચથી છ વર્ષથી હતી. આ શસ્ત્રક્રિયામાં doctor Hetal Joshi, doctor Nisarg Desai, doctor Dhruvin, doctor Ayush, doctor Midrima, doctor Khushi તેમજ એનેસ્થેટિસ્ટ ડોક્ટર ક્રિષ્ના કારા જોડાયા હતા. થાઇરોઇડ શરીરની મહત્વપૂર્ણ ગ્રંથિ છે, જે કેટલાક હોર્મોન્સ ઉત્પન્ન કરે છે અને છોડે છે. ઉપરાંત ચયાપચયનું નિયમન કરે છે અને ખોરાકનું ઉર્જામાં રૂપાંતર કરી શરીરના તમામ કોષોને ઉર્જા પહોંચાડે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.